સિંગવડ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે તેમની વેદના જાણો. માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ચુંદડી ગામના ગ્રામજનો કહે છે કે નદીની સાઈડમાં દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે, પણ તંત્રને મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક રાજકીય નેતાઓ, સરપંચ, ધારાસભ્ય, સંસદને પણ અને જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા હતા ત્યારે મૌખિક રજૂઆત કરી હતી, પણ ચોમાસા આવે ત્યારે તંત્ર સાઈડમાં રહેવાની વાત કરે છે, પણ ચોમાસું પૂરું થઈ કોઈ અમારી રજૂઆત પણ સાંભળતું નથી. મીડિયાના માધ્યમથી સરકારી તંત્ર અને તંત્ર ઊંઘમાંથી જાગે, વહેલી તકે નદી પર દિવાલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. નદી ફળિયાના ગ્રામજનો પૈસા ફાળો કરી પોતાના સ્વખર્ચે જેસીબીથી પાળો કરતા નજરે પડ્યા હતા. Bureau report Sureshbhai Makwana.
અંદર આજે અત્યારે બધા એકત્રિત થઈ રહ્યા છે જે કાર્ય માટે કે સૌ બચાવ માટે પાણીનું જે વેણ આવે છે તે નદી ઘરોમાં ઘૂસે છે, એના માટે સો ખર્ચે કામગીરી કરી રહ્યા છે. અને જો આ કામગીરી સરકારના ધ્યાન ઉપર લાવીને તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો સરકારનું હજી પણ ધ્યાન દોરીએ છીએ અમે, અને ગ્રામજનો જે એકઠા મળીને જે નિર્ણય લેશે અને સરકારશ્રી દ્વારા જે જે પણ અમારે કાર્યવાહી કરવાની થશે એ અમે ખેડૂતો દ્વારા કે કૌટુંબિક દ્વારા કરવામાં આવશે. સરકારશ્રીનું ધ્યાન હજી પણ દોરવામાં માંગીએ છીએ, મીડિયાના માધ્યમ થકી કરવા માંગીએ છીએ. જાહેર થકી અને તંત્ર ન જાગે અને કોઈ અણબનાવ ન બને એ પહેલા સરકારે કોઈ સૂચિત પગલાં લે એવું અમારી માંગ છે. અને ન મળે કરે તો અમારે છેવટે ધારણા કરવાની બી અમને અમે કોશિશ કરીશું એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
હવે આમાં જો અમે આટલો રજૂઆત કરવા છતાં મીડિયાના માધ્યમથી અને જો સરકાર જો નહીં જાગે અને જો સરકાર જો અમારા ઉપર જો નહીં ધ્યાન દોરે તો અમારો બીજો કોઈ આધાર છે નથી. અમે છેલ્લા અમે કલેક્ટર કચેરી જઈ અને ત્યાં જઈને અમે સહપરિવાર આખું જેટલું ફેમિલી અમારો આ જે વિસ્તાર અમારો જેટલા ઘેરો છે એટલા ઘેરવાળા બધા ત્યાં જઈને અમે ધરણાઓ કરવા માટે તૈયાર છે ભાઈ.
આ જેસીબી ચાલે છે, હાલ કોના ખર્ચે ચાલે છે?
એ અમારા પોતાના ખર્ચા ચાલે છે. અમે જાતે પોતે આવા માણસો, ગરીબ માણસો છતાંય અમે દસ દસ હજાર રૂપિયા અમે બધા ફાળો કરી અને આ જેસીબી લાવી અમારા બચ્ચા સ્વ બચાવ માટે અમે આજે ચાર પાંચ દિવસ આ જેસીબી ચાલે છે અને આટલા ટ્રેક્ટરો ચાલે છે, આટલા મજૂરો બી ચાલે છે અને અમારા પોતાના ખર્ચે અમે આ કામ કરી રહ્યા છીએ.
આ ચાર દિવસથી ચાલે.
અમે કઈ કઈ થાકી ગયા પણ કોઈ અમારી દયા કરતું નથી. પછી પોતાને પૈસે અમે આ ખર્ચા કરીને પાળ નખાવીએ છીએ. પછી અમારે જીવવા માટે ગમે તે કરવું તો પડે જ ને. આટલી બધી પબ્લિક, અમારે ગરીબ લોકો કોઈ નોકરી નથી કરતા, કોઈ ગાડી નથી, કોઈ કશું નથી. હાથ મહેનતથી કોકના લાવીને અમે આ મહેનત કરાવીએ છીએ.
કરી રામભાઈએ વાત કરી એવી રીતના અમારો પ્રશ્ન વીસ વર્ષથી છે, જ્યારથી ડેમ બંધાયો ત્યારથી છે કે અમારો જે ધોવાણ થાય છે જમીન છેક એક કિલોમીટરથી લઈને દોઢ કિલોમીટરના અંતર સુધીનું ધોવાણ થાય છે, એના માટે વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી સરકાર તરફથી અને કોઈ ડેમ ખાતા તરફથી બી નથી થયેલી. એટલે અમે આજે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ માધ્યમથી કે અમારું આ પ્રશ્ન નિરાકરણ થાય, નદી કાંઠાનું જે ધોવાણ છે જમીનનું નુકસાન થતું અટકે, પછી જાનમાલને નુકસાન ન થાય, એના માટે સરકાર વહેલી તકે જાગીને અમારું જે આ પ્રશ્ન છે એનો જલ્દી નિરાકરણ આવે એવી અમારી રજૂઆત છે.
અને અત્યારે જાતે કામ કરાવીએ છીએ.
અને સ્વખર્ચે અમે જેસીબી લાવીને આ કામ સરકારશ્રીના ધ્યાન ઉપર લાવીએ એ પહેલા વાત કરીએ કે સ્વખર્ચે ખેડૂતોના બચાવ માટે થઈને જાનમાલને નુકસાન ન થાય એના માટે થઈને અમે સ્વખર્ચે જેટલા જણ છે એટલા નદી કાંઠાના છે એટલા બધા પાંચ પાંચ હજાર દસ દસ હજાર રૂપિયા સ્વખર્ચે અમે ફાળો એકત્રિત કરીને આ કામગીરી ચાલુ કરેલ છે. અને એ ખર્ચો પણ સરકારશ્રી જો એ થાય તો અને ખેડૂતોને બી નુકસાન થતું અટકે અને એ જે સ્વખર્ચે કરેલું છે એ પણ એમાં વળતર મળે એવી અમે પણ અપેક્ષા રાખીએ છીએ સરકાર જોડે.